થોડું થોડું ઘી આપવાનું બેન, તમારે થોડું બરોબર ને? બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય. અયોધ્યા પાસે નિર્વી રહેનારા એક ઋષિ મળ્યા. ઋષિને પુરાણ નામના સુનનારા પુરાણ કરતા હતા. હે મહામુનિ, કયું વ્રત અને કયું તપ કરવાથી આપણે મનુષ્ય અવતાર છે. એટલે મનુષ્ય અવતારની અંદર દરેક વસ્તુ હોય, પશુપાલનને કંઈ ખબર પડે નહીં. એટલા માટે ભગવાને આપણે જે પહેલા માણસો આપણા એટલા બધા અસ્તુતા બધા હતા કે જેથી કરીને તેમને કોઈ ખ્યાલ હતો નહીં. આપણું ગણિત ક્યાંથી થયું? આપણે ભણ્યા ગણ્યા, આપણે નોકરીઓ કરી, સુખ શાંતિથી આપણે બધો પ્રવેશ કરેલો અને આપણે આમાંથી આપણે નમતો પોળાવ્યો. એટલા માટે ભગવાને કહ્યું છે કે મહામુનિ, કયું વ્રત અને કયું તપ કરવાથી માણસનું ધારેલું ફળ મળે છે. તો હું તમને કહું છું, માટે અમને કહો. એક વખત નારદ ઋષિ વિષ્ણુ ભગવાનને પ્રશ્ન પૂછ્યો. ભગવાને કહ્યું, હવે તમે સાવધાન થઈ સાંભળો. નારદ ઋષિ એને ઉપકાર કરવાથી મનુષ્ય લોકમાં ફરતા ફરતા આવ્યા. જુદી જુદી ઉત્પન્ન થયેલા પોતપોતાના કર્મોથી લોકો દુઃખી થાય છે. આપણે લોકો પહેલા કહેતા, મને કોઈએ માતા મેલી, કોઈએ ભગવાન મેલ્યા, એવું નથી હોતું. આપણે પોતાના મનુષ્ય અવતારની અંદર આપણે જે ધારણ કરેલા હોય પાપો, એ આપણને બધા નડતા હોય છે. <laughs> અત્યારે વિજ્ઞાન બહુ પહોંચેલું છે. એટલા માટે ભગવાને કહ્યું છે સત્યનારાયણ ભગવાનની કથામાં કે આપણે દુઃખી કેમ થતા હોય, પેલા ભવની અંદર પણ આપણે જે કર્મો ખરાબ કરેલા હોય તો આપણે ભોગવવા પડે. એટલા માટે આ મનુષ્ય અવતારની અંદર ભગવાન, માતાજી અને માતા પિતાની જો સેવા કરીએ તો પણ આપણા બાળકો પણ આપણી સેવા કરે. અને જેથી કરીને હવે આપણે આપણા બાળકોને પોતે આપણે જ્ઞાન આપીએ, સારી રીતે એને ભણાવીએ તો આપણે જે છીએ એનાથી પણ ઊંચી કક્ષાની અંદર પહોંચી શકે છે અને આપણે સારું આપણે મકાનો લઈ શકીએ, દરેક વસ્તુ આપણે સુખ શાંતિથી કરી શકીએ. આ લોકમાં દુઃખ ભોગવી ચોક્કસ એનો નાશ થાય છે. એટલા માટે નારદ ઋષિ વિષ્ણુ લોકમાં ગયા, તેમને નારદના દર્શન કર્યા. એમના શરીરનો વર્ણ છે શંખ, ચક્ર, ગદા, કમળ, મોટી વનમાળા છે. માટે થોડું થોડું ઘી આપો. હમ નારદ, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં શું છે એ પણ અમને કહો. વિષ્ણુ ભગવાનનું કહ્યું કે નારદ ઋષિ, મનુષ્ય લોકમાં અમે જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થયેલા છીએ, ઘણા દુઃખમાંથી અમે ઉત્પન્ન થયેલા છીએ. અમારો પાપ જો મટી જતું હોય, હે નાથ, અમને કંઈ સરળ ઉપાય બતાવો તો અમે શાંત થઈ જઈએ. નારદ ઋષિની વાત સાંભળી ભગવાન બોલ્યા કે હિત પ્રમાણે સારો તમે પ્રશ્ન કર્યો કે કોઈ પણ માણસ મોહમાંથી છૂટી જતો હોય, પીડામાંથી દુઃખ મુક્ત થતો હોય તો પણ તમે શાંતિથી સાધો. આ એક મહાપવિત્ર વ્રત છે. સર્વાંગણ લોકમાં સત્યનારાયણ ભગવાનનું આ વ્રત છે, જેથી બરાબર વિધિપૂર્વક કરવાથી આ માણસ લોકમાં સુખ ભોગવી છેવટે દેહ છોડ્યા પછી પણ મોક્ષ પામતા હોય છે. એટલે વિષ્ણુ ભગવાનનું વાક્ય સાંભળી નારદ ઋષિ બોલ્યા કે સત્યનારાયણ ભગવાનનું વ્રત શું ફળ આપે છે અને કઈ વિધિ છે, આ વ્રત ક્યારે કરવું?
એ પણ મને કહો. આ વ્રત આપણે ગમે તે દિવસે કરી શકાય. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવાળું છે, સંપત્તિ આપવાળું છે, પુરુષને દરેક કાર્યની અંદર વિજય આપવાળું છે. તમે પણ કંઈ કાર્ય તમારું ના થતું હોય તો મહાકાળીની બાધા રાખી શકો. તમારા ઈષ્ટદેવની પણ કોઈ પણ બાધા રાખો તો આપણું કામ સરળથી થઈ શકે. એટલા માટે મનુષ્ય અવતારની અંદર આપણને જ્ઞાન છે. એટલા માટે એ દિવસે ઉપવાસ કરી પોતાના સગા સંબંધીને બોલાવી બ્રાહ્મણની સાથે સંપર્ક કરી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું જોઈએ. બાર મહિનાની અંદર આપણે બધું કમાવો પણ દીકરીને ના આપો. બારમો ભાગ અવશ્ય માતાજીને કે ભગવાનને ચડાવવો જોઈએ. ગમે એટલું તમે ધન કમાતા હો પણ બાર એક વર્ષે બારમો ભાગ ભગવાનના નામે કે દીકરીના નામે કે બ્રાહ્મણને કંઈ દાન ના આપો તો તમારું અવશ્ય થઈ જાય. એના માટે ભગવાને આ પુસ્તકની અંદર સત્યનારાયણ ભગવાને કહ્યું છે કે બારમો ભાગ મારો છે. એટલે બારમો ભાગ આપણે મનુષ્ય અવતારની અંદર જેટલું કમાવો એટલું પણ આપણે વ્યવહારોની અંદર આપણે આપી દેવું પડતું હોય છે. ભક્તિથી નિવેદમાં કેળા, ઘઉંનો રવો, ઘી, દૂધ, ખાંડ સવા શેરમાં માપ લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવો જોઈએ. સત્યનારાયણ ભગવાનની કથાની અંદર મહાપ્રસાદ ચડાવવો જોઈએ, એટલે આપણે શીરો બનાવીએ. ઘઉંનો લોટ ન મળે ચોખાનો લોટ લેવો, સાકર ના મળે તો ગોળ લેવો, પણ બધી વસ્તુઓ ભેગી કરી સવા શેરમાં લઈ લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણને શક્તિ પ્રમાણે દક્ષિણા આપી અને સગા સંબંધી સાથે બ્રાહ્મણની સાથે પણ ભોજન કરવું જોઈએ. સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ભક્તિ સાથે લેવો, નૃત્ય ગીત સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરવું અને આપણે પોતપોતાના ગામ ઘરે જઈ શકો છો. સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. સારી વિધિપૂર્વક કરવાથી માણસની મનોકામના અવશ્ય પૂરી થાય છે. આ કળિયુગમાં દુઃખોથી મુક્ત થવા માટે શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે. ઇતિ શ્રી સંત પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ ભગવાનનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનું જય.